નમસ્કાર, હું રજનીભાઈ સંઘાણી, એપીએમસી ચેરમેન, હળવદ, મોરબી જિલ્લો. આપણા મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જે હમણાં ખેડૂતો માટે એક રાહત પેકેજની જાહેરાત કરી એ બદલ ખૂબ ખૂબ એમને અભિનંદન ફાળવું છું. હમણાં જ તાજેતરમાં જે માવઠાની અસરથી પૂરા રાજ્યમાં જે પણ ખેડૂતોને નુકસાની ગઈ, જેના પાકને નુકસાની ગઈ, એના માટે તુરંત જ એક કોમળ હૃદયના મુખ્યમંત્રીએ તુરંત જ તમામ અધિકારીઓ અને મંત્રીશ્રીઓને તમામ જિલ્લાઓની વિઝિટ માટે મોકલા અને એક સર્વે થયો અને એ સર્વેના અંતે ખેડૂતોને જે પણ નુકસાની ગઈ છે એ બદલ જે પણ પેકેજ દસ હજાર કરોડનું પેકેજ જાહેર કર્યું એ ખૂબ સારી વાત છે. આનાથી જગતનો તાત રાજી થયો છે અને તમામ ખેડૂતોને બાવીસ હજાર પ્લસ બાવીસ હજાર એવી રીતની બે હેક્ટરની એમને સુવિધા થાય અને એને એટલી રકમની એને મદદ મળે અને આ મદદ એને આવતા પાકમાં કામ લાગશે એ બદલ ખૂબ ખૂબ રાજ્ય સરકારનો આભાર વ્યક્ત કરું છું. બીજું, હમણાં જ પંદર હજાર કરોડ જેટલી માતબર રકમની ટેકાના ભાવે ખરીદી કરવાની શરૂઆત થઈ છે. હમણાં જ નવ તારીખથી રાજ્યભરમાં મગફળી, અમારા વિસ્તારમાં મગફળીનો મબલક પાક થયો છે, તો એનો એક વ્યક્તિ દીઠ, એક ખેડૂત દીઠ એકસો ને પચીસ મણ જેટલો જથ્થો ખરીદી કરવામાં આવશે. અમારા મોરબી જિલ્લામાં છવ્વીસ હજાર પ્લસ ખેડૂતોએ આ ઓનલાઈન ફોર્મ ભરેલા છે અને અમારા મોરબીની વાત, હળવદની વાત કરીએ તો સાડા નવ હજાર જેટલા ખેડૂતોએ આના ફોર્મ ભર્યા છે. તો બજાર કિંમત કરતાં ઘણી સારી ટેકાના ભાવે ખરીદી થઈ રહી છે, ચૌદસો ને બાવન રૂપિયા પ્રતિ મણ, એટલે ખૂબ સારી સાડા ત્રણસો પ્લસનું આમાં ખરીદી સરકાર કરી રહી છે. તો આ બદલ પણ ખૂબ ખૂબ રાજ્ય સરકારનો આભાર વ્યક્ત કરું છું.